ત્રણ હજાર વર્ષથી માર ખાતો હોય અને છતાં ગોળ, પરગણા, પેટા જ્ઞાતિ આનું કુંડાળું નહીં તોડવાનું, નહીં તોડવાનું, નહીં જ તોડવાનું. આ સંકલ્પ આપણે ક્યારે તોડીશું? એક ગોળનો કાર્યક્રમ, પછી બીજા ગોળનો કાર્યક્રમ થશે, પછી ત્રીજાનો થશે, પછી ચારેય ગોળના કાર્યક્રમ પતે રોહિત સમાજના એટલે વણકર સમાજ ઊભો થશે, વણકર સમાજના કાર્યક્રમ પતે એટલે શ્રીમાળી સમાજ આવશે, પાછો રાવત આવશે, પાછો તુરી બારોટ આવશે, પાછા બધાના ગોળના અને પરગણાના બંધારણો અલગ. અને પાછું નોકરી લેવી હોય ઓએનજીસીમાં કે રેલવેમાં એટલે પાછું બાબા સાહેબનું બંધારણ યાદ આવે.
વાહ.
એલઆઈસીમાં જવું હોય, એસબીઆઈમાં જવું હોય, શિક્ષક બનવું હોય, તલાટી બનવું હોય, ધારાસભ્ય બનવું હોય, સંસદ સભ્ય બનવું હોય, આઈએએસ કે આઈપીએસ થવું હોય ત્યારે આપણને બાબા સાહેબનું બંધારણ યાદ આવે. અને સમૂહ લગ્ન કરવા હોય ત્યારે આપણે પેલા કુંડાળાવાળું બંધારણ યાદ આવે. નવી પેઢીના યુવાન મિત્રો, જો તમે આમાંથી મુક્ત ના થવાના હોય તો હું જાહેર મંચ પરથી કહું છું, વાદળી જબ્બો પહેરીને ચૌદમી એપ્રિલ ઉજવવાનું બંધ કરી દેજો.
બરોબર, રાઈટ.
જો દલિત સમાજના તમામ ગોળ, પરગણા અને પેટા જ્ઞાતિના લોકો સાથે મળીને હજી આંતરજ્ઞાતિ લગ્નો ના કરી શકીએ, હજી આપણી અંદરના કુરિવાજોમાંથી મુક્ત ના બનીએ, તો બાબા સાહેબનું સ્ટેચ્યુ ગોતી દૂધથી ધોવડાઈ અને ચૌદમી એપ્રિલે માળા પહેરાવવાનો કોઈ મતલબ ખરો? આનો પૂરેપૂરો ગંભીરતાપૂર્વક વિચાર કરજો. બીજી વાત, રોહિત સમાજના કાર્યક્રમમાં બહુ સ્વાભાવિક રીતે સંત રવિદાસના આપણે બધા જ યાદ કરીએ. એમની સૌથી લોકપ્રિય સાખી, સાખી કો, દુહો કો, વાણી કો, જે કોઈ સોનાજીભાઈ, એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. હવે આ સંત રવિદાસની વાણી આપણે આ સાંભળી લીધી, પોસ્ટરમાં સંત રવિદાસનો ફોટો ચોંટાડી દીધો, પણ તમે તમારા ગામમાં, તમારા મોહલ્લામાં કે તમારી આજુબાજુના મોહલ્લામાં કોઈ દેવી પૂજક ગરીબ વિધવા રહે છે, કોઈક માજી રાણા કે રાવળ સમાજની વિધવા બેન છે, કોઈ તુરી બારોટ, શ્રીમાળી, સેનવા કે વાલ્મીકી સમાજની વિધવા બેન છે, અને એના ઘરનો ચૂલો ચાલુ કરવા માટે નિયમ પ્રમાણે એને રાશન મળે એના માટે ડબલ ગ્રેજ્યુએટ થયા પછી પણ તમે જો એક અરજી કરવા તૈયાર નથી તો સંત રવિદાસનું નામ પણ લેવાનો કોઈ જ મતલબ રહેતો નથી.
નથી.
એટલે આપણે સંત કબીરને, ગુરુ નાનકને, મેઘમાયાને, રવિદાસને, ફૂલેને, પેરિયારને, બાબા સાહેબ આંબેડકરને અમુક ચિત્રોમાં, પોસ્ટરમાં, પ્રતીકોમાં અને પૂતળામાં કેદ કરી નાખ્યા છે. એનો સાચો ભાવ પકડી શકતા નથી. સંત કબીર કહે છે કે જાતિ ન પૂછો સાધુ કી, પૂછ લીજીયો જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડે રહન દો મ્યાન. ચૌદમી ને પંદરમી સદીમાં કીધું કે આ જાત પાત હોવું જોઈએ નહીં. રવિદાસે કીધું અને કબીરે કીધું. તો મારા નસીબમાં ક્યાં સુધી મારે આ પરગણાના સમૂહ લગ્નમાં જવાનું આવશે? આ સવાલ પૂછવા માંગુ છું. પંદરમી સદીમાં કહીને ગયા છે. પંદરમી સદી ત્યારે આધુનિક વિજ્ઞાન, ટેકનોલોજી, આ ગૂગલ, ઇન્ટરનેટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ ઇન્સ્ટાગ્રામ, આ ફેસબુક કશું હતું ત્યારે?
ના.
આ માણસ આટલો જાગેલો અને જાતિ વ્યવસ્થાને ખતમ કરવાનું કીધું. હજી તો આપણે હજી ચમાર નવણકર બે ભેગા થઈને વાલ્મીકીથી અભરાઈએ છીએ. બોલો, સાચું ખોટું? પણ તોય પાછા જિગ્નેશભાઈની જોડે જય ભીમ તો બોલવું જ છે. આ જય ભીમનો મતલબ રહ્યો? દલિત સમાજ ટોટલ એક થાય અને દલિત સમાજ શું લેવા, આપણે બધા ભારતવાસી છીએ. આ ભારત ભૂમિમાં દરેકે દરેક વ્યક્તિ ભારતીય નાગરિક બને એ દિવસે બાબા સાહેબનું બંધારણ સાર્થક થયું કહેવાય. તો એની પહેલ, એની શરૂઆત આપણે બધાએ કરવી જોઈએ.
જોઈએ.
એટલે આ તમારા કાર્યક્રમમાં કહું છું પટેલ, એવું નથી, બધા કાર્યક્રમમાં જ કહું છું. હા, મારા પપ્પાનું જે પરગણું છે ને, મારું તો કોઈ છે જ નહીં.
ખોટું ના લાગે.
મારું પરગણું તો આખું ભારત ભૂમિ છે. તો મારા બાપાના પરગણાના કાર્યક્રમમાં બોલાવું તો આવું જ કહું છું. હા, એટલે નવી પેઢીના મિત્રો, આપ સૌને ખાસ અપીલ કરું છું, જ્યારે પણ અત્યાચારની ઘટના બને ત્યારે જિગ્નેશભાઈ એવું જોવા જાય કે રોહિત છે કે વણકર છે, વાલ્મીકી છે.